નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરમાં આજરોજ ઓમકાર કેળવણી ટ્રસ્ટ દ્વારા 1000 પક્ષીઓ માટે માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા શહેરની અંદર અનેક સેવાકીય પ્રવૃત્તિ કરતી આ સંસ્થા ઉનાળાની આકરી ગરમીમાં પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી એ એક મહત્વપૂર્ણ સેવા કાર્ય છે. આ ઉમદા કાર્યને ધ્યાનમાં રાખીને સાવરકુંડલાના ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત મૂળરાજ ધરમસિંહ નેણસી વિદ્યાલય દ્વારા છેલ્લા 4 વર્ષથી પક્ષીઓ માટેના વિના મૂલ્યે કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને સંસ્થા દ્વારા આ વર્ષે પણ 1000થી વધુ માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે અવારનવાર સમાજ ક્ષેત્રે અને શૈક્ષણિક ક્ષેત્રના સંગમ સમાન આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે અને તેને લીધે સમાજને એક નવી દિશા અને એક નવો આયામ મળતો હોય છે. તેનું આ દ્રષ્ટાંત આ સંસ્થા પૂરી પાડી રહી છે. શહેરના નાગરિકો તરફથી પણ આ સંસ્થાને ભરપૂર સહયોગ અને સમર્થન મળતો હોય છે. તે તેમના પ્રત્યે વિશ્વાસનું એક પ્રતીક રૂપે કહી શકાય. તેમજ આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી બાળકોને સ્કૂલ બેગ, બૂટ, મોજા, સ્ટેશનરી, પુસ્તકો, ગરમ કપડાં તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા તેને સહયોગ આપવામાં આવી રહ્યો છે. ત્યારે સંસ્થા આ વર્ષે પણ પક્ષીઓ માટે વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરીને એ પોતાની માનવતા અને પોતાની નૈતિક ફરજ નિભાવી રહી છે. તેની નોંધ પણ સાવરકુંડલાના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા લેવામાં આવી રહી છે. આ સંસ્થાનું સંચાલન સાવરકુંડલાના વિદ્વાન પ્રોફેસર કે કે જાની સાહેબ કરી રહ્યા છે અને આ કાર્યક્રમના મુખ્ય દાતા દિનેશભાઈ દાવડા પણ આ કાર્યને સફળ બનાવવા માટે સંપૂર્ણ આર્થિક સહયોગ આપી રહ્યા છે. ત્યારે સાવરકુંડલા શહેરના નાગરિકો દ્વારા પણ આ સંસ્થાના કાર્યને બિરદાવવામાં આવી રહ્યું છે. અમારો એક વિશેષ અહેવાલ.
મારું નામ આંબલિયા દર્શન છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી મૂળરાજ ધરમસિંહ નેણસી પ્રાથમિક વિદ્યાલય છે. અમારી શાળામાં છેલ્લા 4 વર્ષથી માટીના કુંડાનું વિતરણ થાય છે. આ માટીના કુંડા અમે ડેઈલી પાણીના ભરીએ છીએ અને પક્ષીઓને રાહત થાય છે, અમને આનંદ મળે છે.
મારું નામ કંડોરિયા નિધિ, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમને શાળામાંથી પુસ્તકો, સ્વેટર, બેગ, શૂઝ, મોજા બધું મળે છે. તેમજ ગયા વખતે અમને અહીંથી કુંડું મળ્યું હતું. હું પાણી રોજ ભરું છું 3 વર્ષથી.
મારું નામ બોરીસાગર નિરાલી છે. હું શ્રી મૂળરાજ ધરમસિંહ નેણસી પ્રાથમિક વિદ્યાલયમાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. અમારી શાળામાં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સંસ્કાર તેમજ સમાજ પ્રત્યે, પર્યાવરણ પ્રત્યે તેમની જવાબદારી પણ સમજાવવામાં આવે છે. તેઓને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા વગેરે પ્રવૃત્તિઓમાં ઉત્સાહથી ભાગ લે તે માટે શિક્ષણ આપવામાં આવે છે. પર્યાવરણની જાળવણી માટે અમારી શાળામાં છેલ્લા 4 વર્ષથી કુંડાનું વિતરણ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને કુંડા વિનામૂલ્યે આપવામાં આવે છે. જો આપણે કુદરતને બચાવશું તો જ કુદરત આપણને બચાવશે.
શ્રી ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રી મૂળરાજ ધરમસિંહ નેણસી પ્રાથમિક વિદ્યાલય અમે ચલાવીએ છીએ. અમારા જે ટ્રસ્ટના નેજા નીચે અમે શિક્ષણની સાથે સાથે આરોગ્ય, પર્યાવરણ, પ્રકૃતિ પ્રેમ, વિદ્યાર્થીઓના સંસ્કારનું ઘડતર, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારી અને વિદ્યાર્થીઓ જે છે એ પોતાના જીવનની અંદર આગળ વધે એ માટે પ્રયત્ન કરીએ છીએ. પરંતુ છેલ્લા 4 વર્ષથી દર ઉનાળાની અંદર કે જ્યારે અતિશય ગરમી અહીંયા 45 ડિગ્રી આસપાસ પહોંચી જાય છે, ત્યારે જે પક્ષીઓ એને પાણી નથી મળતું એના માટે અમને સતીશભાઈ પાંડે જે છે એ વન પ્રકૃતિ ટ્રસ્ટ ચલાવે છે, એમણે અમને કહ્યું કે સાહેબ, આપણે આ કુંડા વિતરણ કરવા જોઈએ. તો છેલ્લા 4 વર્ષથી એમના માર્ગદર્શન નીચે અને એમના સંપૂર્ણ સહયોગથી અમે સમગ્ર સાવરકુંડલામાં માત્ર વિદ્યાર્થીઓને જ નહીં પરંતુ સાવરકુંડલા અને આસપાસના ગામડામાં પણ જે લોકો જાગૃત હોય અને પક્ષીઓના કુંડા મૂકી અને એમાં રોજ પાણી ભરે એવી શરતે અને એવી સેવાની ભાવના જે લોકોમાં હોય એમને અમે કુંડા એમના ઘર સુધી પણ પહોંચાડીએ છીએ અથવા એ આવીને પણ લઈ જઈ શકે છે. આ પ્રવૃત્તિ જે છે એના માટે હું વ્યક્તિગત રીતે તો વધારે ધન્યવાદ આપીશ સતીશ પાંડેને કે જેમણે આ ઉમદા કાર્ય માટે અમને અને અમારા વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા. ધન્યવાદ.
ત્યારે ઓમકાર કેળવણી ટ્રસ્ટ દ્વારા આ 1000 પક્ષીઓ માટે આ માટીના કુંડાનું વિનામૂલ્ય વિતરણ કરી અને તેમણે પોતાની સંવેદના અને કરુણા પક્ષીઓ પ્રત્યે વ્યક્ત કરી છે. ત્યારે આ કાર્યક્રમ એ વાતનો પુરાવો છે કે સાવરકુંડલાના લોકો પક્ષીઓ અને પર્યાવરણ પ્રત્યે કેટલા સંવેદનશીલ છે. આ સેવા કાર્ય દ્વારા સંસ્થાએ પક્ષીઓને મદદ કરવા અને લોકોને પ્રેરણા આપવાનું એક ઉમદા કાર્ય કર્યું છે, તેનું આ સંપૂર્ણ દ્રષ્ટાંત છે. ત્યારે ફરી એક વખત આ સંસ્થાના કાર્યકર્તાઓ, સંચાલકો અને તેમની સમગ્ર ટીમને સાવરકુંડલાના શહેરીજનો વતી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.